જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. તો આજે છે શનિવાર, શનિવાર થયો એટલે આજે આપણે હનુમાનજી દાદાની શોભાયાત્રા છે આપણા ગામમાં. એટલે હાલ તમે હાલ ઉઠ્યા છે એવા vlog બનાવ્યો છે, એટલે હજી નાવું ધોવું નહીં બહીન તૈયાર થઈને પછી જઈએ આપણે વરઘોડામાં, વરઘોડો શોભાયાત્રામાં. એટલે ઘણા દાડે vlog બનાવવાનો ટાઈમ મળ્યો હોય, કલાક ત્રણ ત્રણ ચાર દાડે blog આવશે આર્યો. એટલે હું હવે ફટોફટ નહીં નાખું, પછી તૈયાર થઈને જઈએ. બધા ભાઈબંધો ભેળા થઈને જાઓ, એટલે ફટોફટ નહીં નાખું. હણો તને હું નહીં નાખું ફટોફટ. પાણી મેલ દીધું છે ને ઓલી સાઈડ જો પેલો તારો હલકો, અને આ બાજુ આના ભાઈ દોત કાઢી રહ્યા હે. હોય આ બાજુ મારા પપ્પા બેઠા, પપ્પા રોટલો ખાવો વઘારેલો, અને ભાઈ દોત કાઢી રહેશે. અને આજે અને એકડી બોલજી, એકડી બોલજી, આપણો કક્કો બોલ, હેડ કક્કો બોલ, કક્કો બોલ. આ તો દોત કાઢી દીધું જી. બોલ કક્કો બોલ, કક્કો બોલ. સાચી રીજુ જો, હા જોજો ચમ કરે. કોઈ નહીં, અમને ખાલી video બનાવો. બોલ બોલ કક્કો. તો આ બાજુ રોમનું પોસ્ટર છે ને આ બાજુ એના ભાઈ બેઠા, પણ કાકો બોલતા નહીં, શરમ આવે છે જોજી. બોલ. વીસ રૂપિયા આલું, વીસ રૂપિયા નહીં બોલવો હવે હું તને નહીં નાખું, પાણી થઈ ગયું હવે નહીં નાખું ફટોફટ. અરે રહે લાય દડી લાય હવે, ઉડી ઉડી લાવજે હવે ઉડી ગયો. એ અરે સોરી બાબરે, છોડીને તોડાય તોડાઈને થાક પાડી દીધી. આવા દે, પાછી આવા દે. તો એ હવે એને મારે નાવું છે, હજુ નાયો નહીં. નાઈ બેન તો તૈયાર થઈ ગયા, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા. હવે આ બાજુ એને મને તૈયાર થઈ ગયો છે, અને મને તૈયાર થઈ ગયો. હવે અમે જઈએ પેલા તો દર્શન કરવા માતાના, આપણે માતાના દર્શન કરવા પડે. તો પેલા તો માતાએ દર્શન કરી દઈએ આપણે શિકોતરમાં. તો જે આપણે શિકોતરમાના મંદિરે આવી ગયા.
અને હવે લુગડા એને પહેર્યા હે, એને નહીં પહેર્યા પાછો. હો, બીજો હતો ક્યાંનો મતલબ જૂનો જ છે, નવા ઠાટારા નહીં કર્યા. આ લુગડા ફિટ નહીં કરાય, લુગડા ફિટ કરાવવા પડશે મારે, એટલે પછી પહેરશે. અને આ બીજા માતાજી આપણે બારસી કુતરમાં માઢનું ભલું કરજો. અને તો હવે આપણે બીજો એક ભાઈને ઘરે જાવ, આપણ ઘરે આપણ ઘરે જઈ પેલા બૂટ પહેરવા ના, પેલા પછી આવીને બૂટ પહેરું, પેલા આપણ ઘરે જાઉં. ઘરે આવી ગયા છો. આ બેઠા અમે ત્રણ જણા. આ તો રહ્યું જ છે હાવ.
ઓટીપી નહીં આવતો.
શું ના આવે ભાઈ?
નહીં આવે ના.
લે શેન.
આ ઘડીક બે અને પછી જો એમના જવરાય તો ના જાવું જ છે, જવરાય તો નહીં જાવું જ છે.
એ તો બારે ચાર દસ.
તો આ બેઠા ગેમ રમેરા ફ્રી ફાયર અને આ શું યોનો રમેરા, એ પૈસા કમાઈ રહ્યા છે.
આ ચાલુ જ છે
આપણે જીગા કેટલા કમાણો?
હમ કરી લાખ.
ત્રીસ લાખ રૂપિયા કમાણો છે. તો આપણે એક લાવવાની ફોર્ચ્યુનર
રશિયન.
ચાલે ને? રશિયન લાવી પેલવા રશિયન રશિયન લાવવાનું કેરો ભાઈ ડાયરેક્ટ. એના માટે તમારે જવું પડે રશિયા. ના, રશિયન રશિયન તો મળી રહ્યા આપણા ભારતમાં ઘણી છે ને. કેટલા રૂપિયાની મળે? છ હજાર, છ હજાર પર નાઇટ. બમ બમ બમ.
શું ના શું?
તો હવે ઘડીક બે આપણે વરઘોડું આપણી પાર્ટીમાં આવી ગયું, એન્ટર થઈ ગયું છે. હવે અમે એ જરા હાલ હા આવી ગયું તાન શું. હા,
ઇન્ડિયા કે અહીંયા બે
હાલ તો આયા છે એક એક કરવા.
ખોલે બતાય.
હાલ તો એક મુતરી લો જેને મુતરવું હોય તો. આ લાઈવ વરઘોડો ચાલુ થઈ ગયું હે. લેક પણ આવે એટલે અલા ભાઈ મસ્તી ઘણી છે. તો વરઘોડું આવી ગયું છે આપણી પાર્ટીમાં. હવે જો નિકાલ વરઘોડો ઉધી મેં જો માર બેટા કેટલા સડી ગયો હે ટુ. હા, રમતે ભાઈ આપણને નહીં ફાવતું, રમવા નહીં આપવું.
હેડો રમવા. છોકરા અલ્યા રમે છે ખાવા.
ના ભાઈ, હા, રમવાની મજા ના આવે ભાઈ.
રમે તા ઉધર કોક ને માં છટકી તો જઈ છે.
હળો, હજુ તો ઘણું બાકી વરઘોડું બતાવતો રહું. વરઘોડું ફરે ગમો ને અમે તરસ્યા હતા હશે કાલ જબરજસ્ત તરસ્યા ત્યાં ત્રણ જણા.
તો અમે તરસ્યા છે અત્યારે, ઘરે પાણી પીવા જવું હે અને પાણી પી સીધા હનુમાન દાદાના ધામ જતું રહેવું હે. ટાટોસણ વરઘોડું ગામમાં ફરે છે, વરઘોડામાં ઘડીક અમે ફર્યા છે અને હવે તરસ્યા થયા એટલે પાણી પીને અને જાવું છે ટાટોસણ.
હમ હનુમતે ઓમ શ્રી રામદૂતાય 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 હમ ઓમ શ્રી રામાય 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 ઓમ
તો આપણે હનુમાન દાદા ભલો કરજો. આપણે ટાટોસણનું ગાર્ડન એક એક પેલું હાર્યું હોય ને બીજું ઓલી સાઈડ છે, અંદર ને જાવું. અને આ બાજુ હવન ચાલુ હે, હવન. આપણે બીજા ગાર્ડનમાં જો પબ્લિક છે ઘણી. આજ હનુમાન દાદાનું શોભાયાત્રા હતી એટલે બધી વસ્તી હાલ ઓછી છે, અમને આપશે પાછું. બધા હાલ વરઘોડામાં છે અને હાલે આપણે હોય છે.
શ્રી રામાય.
Stop. Baby, stop. Stop. अरे बस कर भाई, ओ पागल कर दिया, पीछा छोड़ दे।
આ બાઈક રોડ ઉપર આકારા છે, હાલ રોડ ઉપર છે. મેળામાં ફરીને આયા ઢટવાણ મેળામાં અને હાલ હવે ઘરે. તો હવે video થઈ ગયો બહુ લાંબો. આ જોવા આ રોડ છે. તો અમે હતા તો થરા તો હાલ પૂનમનું બંધ છે અને આજના માટે આ blog આટલો જ છે. લોબો vlog થઈ ગયો અને બીજું કામ છે ઇમરજન્સી. તો આજના માટે આટલો જ blog છે. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ફટોફટ અને મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.